સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો આપણે આવેગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આપણે આવેગા વરે ફરીથી રસોડામાં. રસોડામાં આવવું જ પડે, કારણ કે રસોડા વગર તો ઉધાર જ નહીં. એટલે આપણે નાખ્યું બટેટા ટમેટાનું રસાવાળું શાક અને ભાત બનાવ્યા ને બાંધ્યો રોટલીનો લોટ, ને એ આપણે બનાવવાનો છે રસ. તો આપણે આ રસ બનાવેલી છે ને આપણી જાવું ગામમાં, કારણ કે ગામ તો રોજ ઊભું જ હોય, કારણ કે ગરમી એટલી થાય ને કે આપણી ઘરમાં તો આપણી સાડી પહેરે જ ન હોય એટલી ગરમી થાય. તો આપણે જો આ બનાવીએ રસ. રસ બનાવે ને રોટલી બનાવવાની છે ને રસ બનાવે ને રોટલી બનાવે ને આપણી જવું ગામમાં. તો ગામમાં આપણે થોડું ઘણું લેવાનું છે. તો ભોલો ભાઈ આવે તો આપણી મોટરસાયકલ લઈને જઈએ, કારણ કે આપણાથી તો આ હાલે તો પુગાઈ જ ને, તડકો એટલો હે ને તો એની વાત પૂછોમાં. એટલે આપણે છે ને આખરી જઈએ, ભોલો ભાઈ આવે જમવા એટલે આપણી ગામમાં જઈએ, કારણ કે ગામમાં છે ને ગાઉન તો ત્રણ ચાર છે, પણ એ કલર ઓલા થેગા ડલ થેગા, કારણ કે કોટનના ગાઉનમાં તો કલર ડલ જ થઈ જાય. એટલે આપણી છે ને ગાઉન લેવા જવાનું છે, ઘરમાં તો કાંઈ રહેવાતું ને, એટલા પંખા ચાલુ છે તોય ગરમીનું કાંઈ રહેવાતું નથી. તો આપણી છે ને હતોકબેનની દુકાને જવાનું છે ને નાથી લેવાના છે ગાઉન. તો આપણું જો શાક ભાત થેગા, રોટલી બાકી છે ને રસ કેરીનો બને ગો, ને આપણી પછી બનાવીએ રોટલી. પહેલાં આપણી છે ને સંતોકબેનની દુકાને જે આવીએ ને ગાઉન પણ લેવીએ. તો આ બને ગો રસ, રસ એ ફ્રીઝરમાં મૂકી દઈએ ને આ શાક પણ ઠેગું. હાલો, તો આપણે બનાવી લીધી રસોઈ, જમવા બેહવાનું છે. હું ને ભોલોભાઈ ગામમાં જે આવ્યા ને ગાઉન પણ લે આવ્યા. તો આ જો કોટનના ગાઉન છે રૂપારા, કોટનના જ પહેરવા પડે, કારણ કે ગરમીની સાડી તો પહેરાતી જ ને. જો આ કોટનનું ગાઉન લે આવી, થોડોક દોરો ભરાવવો પડીએ, બહુ નહીં વાંધો આવે. આ છે રિયોનનું છે, તો આ છે 350 રૂપિયાનું રિયોનનું ગાઉન. જો આ રિયોનનું છે, લચકા કાપડમાં છે એકદમ. ને પહેરવાની એવી મજા આવે. પણ અટાણે ઉનાળામાં છે ને આમાં ગરમી થાય, આ છે ઠંડુ કાપડ, પણ ગરમી થાય ને એટલે નો આપણી પહેરે હગીએ. એટલે આપણી છે ને અટાણે કોટનના ગાઉનની જ મુલાકાત લેવી પડે, કારણ કે આ આવે 250 250ના. સંતોકબેનને ત્યાં સેલ હોય તો 200ના આવે છે. એટલે આપણે ભાવ નથી કર્યો, પણ આ 250 250, આ 350નું, આ છે 250નું. અને જ્યારે સેલ કરે ત્યારે એ 200 200માં પણ આપે. એટલે ન્યાનો માલ એકદમ પરફેક્ટ ગેરંટીવાળો હોય, માલ પણ વ્યાજબી ભાવમાં હોય. કુતિયાણાના એરિયામાં આપણી બધાયથી રિઝનેબલ ભાવમાં સંતોકબેનને ત્યાં માલ બધોય મળે છે. કારણ કે નાનેથી માંડીને જન્મેલા છોકરાથી છેક મોટા સુધીના કપડાં મળે. તો આપણે સંતોકબેનની મુલાકાત કોઈ પણ જરૂરની જરૂર લીજો, બધુંય સસ્તા ભાવે જડે. કુતિયાણામાં એટલી વસ્તુ ક્યાંય સસ્તી મળતી નથી. તો લ્યો સંતોકબેનની મુલાકાત ને જોવા ગાઉન જોઈએ તો ખ્યાલ આવે કેવું સરસ છે, કેવું મસ્ત છે. ચાલો, તો હવે આપણે બેહીએ જમવા. જમવામાં આપણે બનાવી લીધું રસ, રોટલી, રસ, શાક બટેટાનું ભાત અને રોટલી. તો આપણે બેસવાનું છે જમવા. તો હજી થોડીક આપણી કામ છે એ કરીને બેસે જઈએ, કારણ કે ગરમી ખૂબ થાય. તમે જોવો મારા હા ભૂમણી કેવી ગરમી થાય. આ ગરમીનું કાંઈ એની કાંઈ રહેવાતું નહીં, બારણે તો નીકળાતું જ નહીં અટાણે. ને ઘંટીમાં આજે ઢોકરાનું દરવાનું બાકી છે, સણાની દાળ પણ બાકી છે દરવાની. સુમાં હું આવે ભજીયા કરવા થાય, પુડલા કરવા થાય, રજવાડી ઢોકરી બનાવવા થાય, તો વણેલા ગાંઠિયા બનાવવા થાય. એટલે આપણે આવી રેસીપી તો બધી ફૂલ ફાવે, એટલે આપણી ચણાનો લોટ હોય એટલે આપણે બીજું કંઈ જોઈએ નહીં. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને બેલ લાઇક બટન પર દબાવજો, કારણ કે રોજે રોજ આપણા અવારનવાર વિડીયા જોવા મળે. હાલો, એ આપણી નેવર્યા થેગા ને એ વાત છે ને ઘંટીમાં દવણા દરવાના હું તો ઝાઝા હું 15-20 દી 25 દી દરા, કારક મહિનો તે જાય. કારણ કે જો જાડા ઘઉં દરેલા, ઢોકરાનું દરેલા, ઝીણા ઘઉં બે કોઠિયું ભરેલા, બાજરો તો અમે ઘંટીએ જવારની બાજરો દરાવીએ. તો એ આપણી ઘંટીમાં પ્રોબ્લેમ હતો, પણ પ્રોબ્લેમ કંઈ નહોતો, એમાં જારી બગડે ગઈ. આપણી ખબર ન હોય ને કે જારી બગડે ગઈ, એટલે જા નવી જારી ભાઈ મોકલાવી ને એવામાં જો રાઈટ કર્યું, જો આમાં રાઈટ કર્યું લાલીએથી, કારણ કે તો મારે કન્ટિન્યુ 3થી 4 જારીયું છે ઘઉં દરવાની ઝીણા એક એક નંબરની. એટલે આ ઈ ભાઈ મોકલાવી કે આની ટ્રાય કરો, તો આની ટ્રાય કર્યા પછી તા કલાકય ન થઈ, બધું દળણું દરાઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. ઘંટીમાં તો કંઈ વાંધો હોતો જ નહીં. એટલે ન કહે કે પેટમાં દુખે ને કૂટે માથું, આ એવું થયું બધું. તો એ આપણી જો ઘંટી સાફ કરી લીધી ને મણી લાગી ભૂખ, હું બિસ્કુટ લઈને બેઠી.
ને જો ટાંકો પાણીનો, હું તો પાણી આવ્યું ને તો આપણે હેઠે રિનોવેશન કરાવ્યા, ટાંકો પાણીનો વપરાઈ ગયો ને પાણીનો ટાંકો ધોયો વાંતી અમારે આવ્યું ને. એ જો એ ટાંકો જોવા રહ્યો, એ સિન્ટેક્સનો પીવા ભર્યો તો એ પણ વાપરવામાં લઈ લીધો. ને એવી પાણીનો જો કાલે પાણી આવે તો ભરવાનો છે ને આપણી ઘંટી સાફ કરીને જવા દઈએ. ઘંટી થઈ ગઈ સાફ, એકદમ સરસ ચોખ્ખી ચોખ્ખી કરી દીધી રૂપારી ઘંટી. જો અંદર તો તમે જુઓ, તમને થાય કે હમણાં જેની નવી જ લીધી, લીધી એની તો 2-3 વર્ષ થઈ ગયા, પણ શેર ઉપારી ચોખ્ખી જો અસલ એકદમ જો. તો એ આપણી જો ઘંટી દરણાઈ દરે લીધા ને સાફ સફાઈ કરી લીધું, એ કમ્પ્લીટ થઈ ગયું. એવું કંઈ કામ છે નહીં, આપણી એ રસોઈ બનાવવાનું કામ છે. આપણી થોડોક નાસ્તોય કરી લઈએ, કારણ કે નાસ્તો કર્યા વગર હાલે નહીં. તો નાસ્તો કરી લઈએ છે, હાંસ પડીએ મોડી. જો આમાં બિસ્કિટ લેતી જા ને ખાતી જા. તો કામ કરું, કામ ખૂટે જ નહીં આવી આ મકાનમાં એકલીથી. આખો દી કામ કામ ને કામ. તો હું વરે કાં કે આપણી તો ઘરમાં ને ઘરમાં હળે જવાના છે, કાંક નીકળીએ બહાર, પણ બહાર નીકળ્યા જેવું ને ગરમી કેવી છે, એટલે કાંઈ જવાનું થતું ને. તો આપણું કામ થઈ ગયું ને આપણી એમ જો રસોઈનું ટાણું થઈ ગયું, નાસ્તા પાણી કરી લઈએ. વાગ્યા 7. એ જો આપણી આ ઘંટી સાફ થઈ ગઈ ને આપણી જો અટાણે ચા પાણી પીએ લઈએ એક ફેરે તાકાત વાળો, ને પછી આપણી રહોડામાં સળીએ પાછા હુતા નાની ના, બીજું કંઈ નહીં, જ્યાં હોય ના જ રહેવાનું. તો હાલો આપણી રસોઈ બનાવેલી અને ઘંટીના ગોઠવે દઈએ. ને આજ જો બેઠક પણ આખી સાફસૂફ કરી ને આ બધું રૂપારું પોતાન ઝાપીટ ને ઝૂપીટ સુમાં હું આવે કરી લીધું તો હમનમ થઈ જાય. એમ આપણે કંઈ કરવાનું ને. ઘંટી પણ આપણી સાફ થઈ ગઈ, તો ઘંટીની રાખી દઈએ. હાલો આપણી એવું તાકાતવાળી ચા બનાવેલી એ આપણી પાણી બાણી નાખવું ને તો આપણી જરા જરા પીવી, એ પાણી ને જ નાખવું. આપણી ચા બનાવેલી એ થોડીક એવી, એ પછી રસોડામાં કરીએ શાક કીવાનું કરવું એ વિચાર કરીએ તો ખબર પડે. હમણાં ફ્રીજમાં ઉખેરમારો કરીએ તો ખબર પડે કે કીવાનું શાક કરવાનું છે એ. તો એ શાક બનાવીએ કે કંઈ બીજું કંઈ બનાવીએ તો અમે છે ને હેવું મણી બહુ ભાવે, વણાવીને હેવું ભાવે. હેવું કરવ્યું ને શાક કીવાકનું થોડુંક નાખી દીધું, કોઈ ખાવું હોય તો ખાય. એકતા એકતા એ ઈનમીનની 3 જણા છે, એમાં કીવાનું શાક બપોરે કરવું, કીવાનું અટાણે કરવું. બોલો આવું છે બધું. જો આ હેવું મને બહુ જ ભાવે, સેકન્ડ ભાવે હો, ઓહાવે ન ભાવે. એટલે આપણી જો બનાવવાની છે અટાણે. તો આપણી ચાલો બની ગઈ ચા. કડક થઈ ગઈ થોડીક વધારે હાલીએ ને, કડક તો થોડીક હાલે ને, કડક ચા પીએ તો જ કાંટો આવે, ન કરતા કાં મોરી થૂક જેવી પીવી. કડક કરી કડક સરસ. ચાલો આપણી ચા આપણી પીએ લઈએ.